આણંદના પેટલાદ તાલુકાના ચાંગા ગામમાં વાયરોની ચોરી થઈ છે. મહત્વનું છે કે ખેતરોના કુવા ઉપરથી વાયરોની થઈ છે ચોરી. ગામના આશરે ચૌદ જેટલા ખેડૂતોના કુવા ઉપરથી ચોરી થઈ છે. ચોરીથી ગામજનો અને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. પોલીસ યોગ્ય કામગીરી કરતી ના હોવાના પણ આક્ષેપો સામે આવ્યા. તાત્કાલિક ચોર ટોળકીને પકડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
પટેલ, હું ચાંગાનો રહેવાસી છું.
તમારી ફરિયાદ શું છે?
મારી ફરિયાદ એ છે કે અમારો કૂવો છે ચાંગા કાસોર રોડ ઉપર, ત્યાં આગળ વારંવાર ચોરી થાય છે, કૂવાના વાયર કાપી જાય છે.
આ અંગે કોઈ ફરિયાદ કરી, જાણ કરી પોલીસ સ્ટેશન?
આ અંગે મેં મહેરાવ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે. હવે આગળની કાર્યવાહી એ લોકો શું કરે છે ખબર નહીં.
ગામમાં કુલ કેટલા કૂવાના વાયર કપાયા?
ખાલી ચૌદ આઠ બે હજાર પચીસ અને પંદર આઠ બે હજાર પચીસના બે દિવસમાં પંદર એક કૂવાના વાયર.
જી, આપનું નામ, પરિચય?
મનીષ કુમાર નગીનભાઈ પટેલ, ચાંગા.
કયું ગામ? શું ફરિયાદ છે?
મારા કૂવાનો વાયર કાલ રાતે ચોરાયેલો છે.
આ કૂવો ક્યાં આવ્યો તમારો?
ચાંગા કાસોર રોડ ઉપર, સુંદરિયા દેવ વિસ્તાર.
હા. આ સિવાય ગામમાં કોઈને બીજે ચોરી કૂવાની?
ચૌદ પંદર જગ્યાએ વાયર ગયેલો છે.
તો કોઈ ફરિયાદ કરી, જાણ કરી?
ફરિયાદ કરી, પોલીસવાળા આવેલા છે ચાંગા, તપાસ કરે છે.
સરકાર પાસે શું ન્યાયની અપેક્ષા?
આવા આવી રીતે અમારા વાયર પાછા આવે અને પોલીસ સારી રીતે પેટ્રોલિંગ કરે એટલી ફરિયાદ છે.